જય માતાજી મિત્રો, સોનલ બીજની આપ સૌને હાર્દિક શુભકામના. મિત્રો, સોનલ બીજ નિમિત્તે મને એક કિસ્સો યાદ આવ્યો, આપની સાથે શેર કરું. તો 7-8 વર્ષ પહેલાં હું મારા ઘરવાળાને લઈને માંડવી ગયેલો, કારણ કે મને થોડો વહેમ પડ્યો કે કદાચ ટીબી હોઈ શકે. બીમાર રહેતા હતા, હવે તો સાજા થઈ ગયા, ઠીક થઈ ગયા. એટલે મસ્કા જવાનો મેં વિચાર કર્યો. મસ્કા ગયો, ઉત બેઠા હતા અને એક ચારણ બેન ભાઈ બે આવ્યા, તુંબેલ ચારણ, મોટી ઉંમરના બેન ભાઈ બે, લગભગ સમજો ને ભાઈ હશે 75 વરહરા, 75-80 વરહરા, અને બેન પણ 65 વરહરા મને લાગ્યા. એટલે ઓળખાણ નીકળી. ચારણને નાતે બાજુમાં હોટલ હતી, ચાય પાણીની પૂછા થઈ. એ ચારણ ચાય લાયા. મેં પૈસા દેવાનો આગ્રહ કર્યો હતો કે ના ના, આંજા પૈસા ગિનાજે, અહીં તો મુંજા મહેમાન આવ્યો, આઉં નજીક જો અહીંયા, અહીં છેટે જ આવ્યો. ખેર અમે ચાય પાણી પીધા. પછી આ બે બાઈઓ વાતે વળગીને અમે પણ બે વાતો એમાં વાતો કરવા માંડ્યા. એટલે સોનલ માની ચર્ચા નીકળી. એ ચારણે મને વાત કરી કે આઉં તેને નેઢો હોશે, હું નાનો હતો, મને યાદ છે કે સોનબાઈમાં ઝરપરા પહેલી વખત પધાર્યા કચ્છમાં. એ પછી તો માંડવીમાં ઘણા કામ થયા, ચારણ બોર્ડિંગ બની, આ તે. પણ માતાજી પહેલી વાર પધાર્યા ત્યારે માતાજી માટે માતાજીના મંડપની શોભા વધે અને જે કંઈ ગેટ હોય એને શણગારવા માટે કેળાના પાંદડા બારેથી લઈ આવ્યા. એક મેટાડોર ભાડે કરી ને બારેથી લાવી અને આ બધી શોભા કરેલ ને જોગમાયા સોનબાઈમાં પધાર્યા, આવીને બિરાજમાન થયા. પછી આ બધા કેળના પાંદડાને બધા જોયા ને, એટલે માએ પૂછ્યું કે આપા, આ તમારે અહીંયા થાય છે? એટલે કે અમારા જે બેઠા હતા એમણે કહ્યું, ના માતાજી, આ તો આપ પધાર્યા છો તો આપના માટે, આપના મંડપની શોભા માટે અમે બારેથી લઈ આવ્યા છીએ.
એટલે કહે છે કે માતાજીએ આશીર્વાદ દીધા કે જાઓ, મારા આશીર્વાદ છે કે આજ પછી દુનિયા તમારે ત્યાંથી લઈ જશે. એટલે સાહેબ, હું અને તમે અત્યારે જોઈએ છીએ કે ઝરપરાની આજુબાજુ એકલા કેળા નહીં સાહેબ, ચીકુ કહેશો, દાડમ કહેશો, આંબા કહેશો, આજે કચ્છની કેસર કેરી સૌરાષ્ટ્રને પછાડીને આગળ વધી ગઈ ભાઈ. એટલે આ બધો સોનબાઈ માનો પ્રતાપ છે. તો આજે સોનલ બીજ નિમિત્તે આપ સૌને જય માતાજી.